ચાલુ વર્ષે રાજ્ય સરકારશ્રી દ્વારા સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી વિકાસ યોજના હેઠળ જે વિવિધ ગ્રાન્ટોની ફાળવણી કરવામાં આવી છે તે ગ્રાન્ટ અંતર્ગત રૂપિયા બત્રીસ કરોડના ખર્ચે શહેરમાં સ્માર્ટ સ્ટ્રીટ લાઇટ નાખવા માટેની જોગવાઈ રાખવામાં આવેલી છે એ અંતર્ગત આપણે તાજેતરમાં જે વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ નથી એનો સર્વે કરવામાં આવ્યો છે અને એના ડીપીઆર બનાવવાની કામગીરી અંતિમ તબક્કામાં છે અને ડીપીઆર લગભગ એક બે દિવસમાં પૂરા થઈ જશે ત્યારબાદ ટેન્ડર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવશે સ્ટ્રીટ લાઇટમાં એક જે છે સ્માર્ટ સ્ટ્રીટ લાઇટ એટલે આપણે એને ડીમ કરી શકાય એ પ્રમાણેની વ્યવસ્થા રાખવામાં આવશે અને એને ઓફિસમાં બેઠા બેઠા આ સમગ્ર કાર્યવાહીનું સંચાલન થાય એ માટેની પણ જોગવાઈ એમાં કરવામાં આવશે વધુમાં આ સ્ટ્રીટ લાઇટની સાથે સાથે સીસીટીવી કેમેરાની પણ આ ટેન્ડરની અંદર જોગવાઈ રાખવામાં આવેલી છે અને સીસીટીવી કેમેરા દ્વારા જે વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટ બંધ હશે એની માહિતી તાત્કાલિક મળશે અને એના આધારે તાત્કાલિક રિપેરિંગની કામગીરી કરવામાં આવે એવી પણ જોગવાઈ લાઈટ લાઈટ આ જે સ્ટ્રીટ લાઇટ છે એના ઉપરાંત ત્યાં વધારાની સ્ટ્રીટ લાઈટ છે એટલે જે હાલ જે છે સ્ટ્રીટ લાઈટ એ તો ચાલુ જ રહેશે ઉપરાંત જે જગ્યામાં હાલ લાઈટ નથી ત્યાં સ્ટ્રીટ લાઈટ નાખવાની કામગીરી કરવામાં આવશે અ એતેરે રેસ્ટ્રિમેન્ટ બનાવની કામગીરી ચાલે છે પણ જે સમગ્ર જે કોસ્ટ છે પ્રોજેક્ટની લગભગ બત્રીસ કરોડ રૂપિયા છે. હશે જે જે વિચારણાના તબક્કામાં છે કે એનું મેન્ટેનન્સ તો ઈજાદારને એમાં જે ખર્ચની કમ્પેરીઝન કરી ઈજાદારને કે કોર્પોરેશન દ્વારા કરવું એ નિર્ણય આવશે ચાલુ વર્ષે આપણે જે સ્ટ્રીટ લાઇટના મેન્ટેનન્સના જે ઇજારા કરેલા છે એમાં સ્પેસિફિક બ્રાન્ડની જોગવાઈઓ કરવામાં આવેલી છે જે સારી બ્રાન્ડની સ્ટ્રીટ લાઇટ આવે એમાં જે લાંબા સમય સુધી ટકાઉ રહે એવી સ્ટ્રીટ લાઇટના આપણે બ્રાન્ડ આપવા આપવામાં આવે છે એવી જ રીતે આ જે સ્ટ્રીટ લાઇટ નાખવામાં આવશે એમાં પણ બ્રાન્ડ આપવામાં આવશે જેથી સારી ગુણવત્તાની આપણને સ્ટ્રીટલાઇટ મળશે તો એ પણ બહુ મોટું નુકસાન કરીને છે ઘણી બધી ઉડી ગઈ છે તૂટી ગઈ છે આવી ઘટનાઓ છે એના કેવી રીતે જે અત્યારે સ્ટ્રીટ લાઇટો જે જરૂર પડે એની મરામત કરવામાં આવે છે મેં કહ્યું પ્રમાણે જે નવી લાઇટો નાખવાની છે એ સ્પેસિફિક સારી બ્રાન્ડની હોય એવી જ લેવામાં આવશે એટલે ભવિષ્યમાં એમાં કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય નહીં